મને ફોન કર્યો તો તમે એકવાર
હવે ના.
ગારું દેતા હતા ને મને. ઓ એલા.
હું નતો.
તું જ હતો. આખો સમાજ બારે બેહી ગયો. શરદભાઈ લાડુ થઈ ગયા હે. હવે આપણો વારો હે. ક્યાં ભાઈ તમે યાર ભીડ તમે વાવડ સાંભળે તો પછી શું ફચકી?
આફ્રિકા ગયા હોય.
આમાં રસોઈ બનાવી રાખો તો કે ખાય નહીં, પે પે કરતો ઊભા થવું જોઈએ કાં.
ભૂખ નથી લાગતી. રોજ તો બનાવતા ને રોજ ખાતા તો બનાવ. આ લેવા આવ્યો તો પણ પ્યા પ્યા કાણ કરતે.
શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. આવી ગયા છે શોપ પર. સવારે ઘરેથી મોડું થઈ ગયું એટલે ઘરે બ્લોગ ઉતાર્યો નહીં. ફટાફટ શોપે આવી ગયા છીએ. હવે દહીં જલ્દી ધંધામાં ધ્યાન, થોડુંક કામકાજ બાકી છે, પહોંચી આવ્યા છીએ. બન્યા રહેજો બ્લોગમાં, મોજ મજા કરવાની છે. તો પહેલાં કામ પતાવી સરખી સફાઈ બફાઈને રેડી થઈ જાય એટલે આપણે મળી. ચિરાગભાઈ, તમે કેમ છો?
મજ.
ક્યાંથી આવ્યા?
કણખોઈ.
ક્યાંથી?
કણખોઈ.
મને ફોન કર્યો તો તમે એકવાર
હવે ના.
ગારું દેતા હતા ને મને. ઓ એલા.
હું નતો.
તું જ હતો.
બીજા હતા.
ગારું કેમ દેતો હતો?
હું નતો, બીજા હતા.
બીજા કોણ હતા? બોલાવો એને.
કણખોઈ હતા એ બીજા.
હું કેસ કરીશ હો ભાઈ, મને મજા નહીં આવે. હા.
કરીએ કે
પહોંચ કેટલી હે ખબર હે? ઉપાડી જાય ઘરેથી.
ઉપાડી જાજે, હું નતો.
પછી પૂરી નાખજે જેલમાં.
પૂરી ના.
ખાવાનું નહીં દે. અત્યારે બનાવ્યું હોય ને જે ખાવા હું થઈ જશે. શું કરવા આવ્યા તમે? શું કરવા આવ્યા?
લુગડા લેવા.
આવડા બધા બધા ભેગા આવ્યા?
હમ.
કેમ મજા આવી ને?
હમ.
પણ તમે તમારા સાઈડના તો મળ્યા નહીં યાર, શું કરશું? આયો ગુલાબી રૂમાલ લઈને ફરે રે.
બીજે લેશે.
સારું લાગે કઈ આવું? તારું નામ ખરાબ થાય આમાં, ખબર હે તને?
આ સોરી સોરી જો.
સોરી જેવો લાગે ને? હા, એ તો મેં વહેલા કીધું એને. આમ કાંઈ તારું નામ ખરાબ લાગે, મને મજા ના આવે. પછી ના કહી દે ને કે ગુલાબી રૂમાલ ના લેજે.
અને ગુલાબી શર્ટ લીધો હોય.
જો હવે ના કહી દે ને કે ગુલાબી ના લેજે. હવે કા અત્યારે કે અત્યારે જ કે
પછી કહી દઈશ. હવે ગુલાબી ના લેતો હોય.
નામ લઈને કે.
એ મસા, ગુલાબી ના લેતો.
હા, નકર ઢોકાવાળી થશે એને કે.
ઠોકાવાઈ દે બે.
હા, ચાય પીધી ને? ચાય પીધી?
હમ.
પીધી ને? તો બસ મજા આવી ને?
હમ.
અધાર ભાઈ હગો બરાબર સક્કલ આવતી.
હમ. ઓય.
તમારું નામ હું ભાઈ? કેતનભાઈ. મજા આવી ને? તો બસ. ફાઇનલી ફૂલ ગરમી થતી હતી, હવે લાઈટ આવી ગઈ. જયેશભાઈ, તમે શું કહેવા માંગશો લાઈટ વિશે? ખરે બપોરે જાય એનું કેસ બેસ કરવાનું થાય કે નથી થતું હવે? અને હવે આ ભાઈની પોલ પાદરી થઈ ગઈ છે. ગારું તમે કોણ દેતું તું?
મને નથી ખબર.
કોણ દેતું તું?
મને નથી ખબર.
હા, પણ તને ખબર જ છે, બોલ.
આનો કા ખગો.
કયો હગો કયો?
કા કેને મોબાઈલ એનો હતો, એના હારાનો મોબાઈલ હતો.
શું નામ હે? નામ શું એનો? એના હારાનો નામ શું? એના હારાનો એમ ના હાલે કે એનો હારો થાય તો તારો ભાઈ છે ને.
મને નથી ખબર. હા,
આ તો તને ખબર તો હોય ને એના હારાનું નામ શું હોય.
યાદ નથી.
એમ ના હાલે, નકા તારું નામ દઈશ.
કહી દે.
પાકું?
પાકું.
તો કેસમાં તારું નામ લખાવીશ, ચિરાગ.
લખાવી દે.
અને યાડો યાડો એને મરૂન ટી શર્ટ પહેરે રાતા કલરનું. પાકું?
પાકું, ફાઈનલ.
ફાઈનલ? તો તાર બાપા કઈ કહેશે નહીં ને ભાઈ? નહીં કહે ને? ભલે હાલો, તો બધું પછી આના નામે થઈ જશો.
હા,
જેટલી જમીન જાયદાદ એ બધું દસ્તાવેજ આના નામે થઈ જાય. કાંઈ નથી કરતું ભાઈ. હવે મારી પાસે પ્રૂફ હે, બધું તારા નામે, બરાબર? ફાઈનલ? ભલે હાલો, આ કરોડપતિ ને તું રોડપતિ. હાલ છે ને?
હાલશે.
મારા કને આવજે, હું દઈશ રોટલા. હો. લાઈટ આવી, ફૂલ ગરમી ચાલુ છે. હા, પાલો આ બધા ભાઈઓ કરાવી દીધો છે, તો હવે આ હાકે લાવજો. હાલો, આવી અંદર આવી. આવાજ છે ભેગા બધા. કચ્છનું કાળો નાગ કિરણ ભોળે આવી ગયો છે. આવો મોહિતભાઈ, કેમ છો? મજા? ખરે બપોરે તમે આયા, કેટલા કાળા થઈ ગયા જોવો તો. ભાઈ સ્ટ્રેટ વેટ કરાવી આયા હે. હિતેશભાઈ, તમારે નથી કરાવવા સ્ટ્રેટ? તું કરાવ યાર, બધા કરાવે ને તું ના કરાવી મજા ના આવે મને. ક્યાં ખબર નહીં પડતી. હિતેશભાઈ, તમારા આટલી નાની ઉંમરમાં ધોરા બાલ આવી ગયા એનું કારણ મહેનત ઘણી કરતા લાગો.
તો એ સાડા અહીં બનેવી.
રોડ ઉપર બેહી ગયા હે. આ જોઈ શકો Garmi no kaher,
જો યોગેશભાઈ કેવી પંખી લઈને બેઠા.
આખો સમાજ બારે બેહી ગયો હે. ગરમી જેટલી હે, શું કરે બોલો?
આ ડોન માલાસેરીના.
ના હોય
હા,
ઉરે વાને દેવાની. શું કહે? શું કહે? આમ કોકને મારવું હોય તો શું કહે? કોકને મારવું હોય શું કહે? સરી નહીં એલા, સોપારી, સોપારી દેવી હોય તો આને દેવાની.
હા, સોપારી દેવી હોય તો આ ભાઈને દેવાની. તારે કોઈ
ખાધા વાળી નહીં આવું રે મારે વાળી.
વરી.
હાલો હાલો, ચા પીતા હાલ હાલ ને હાલ.
હાલો, ના ભાઈ, હાલો સોપારી દેશું હો હવે.
હા, સોપારી પેલા લઈને આવે.
આ ઘરાકી નથી એટલે વેપારી બારે બેસી ગયો, ઘરાકને બોલાવા.
ના ના, લાઈટ હાલી ગઈ હે, ગરમી હે બહુ અત્યારે. ગરમી તો આમ ભૂક્કા બોલાવી દેવી ગરમી. એ તો તપે હેર્યું બધું.
આનાનો શર્ટ જોઈએ કેટલો પલળી ગયો.
વાહ, શરદભાઈ લાડુ થઈ ગયા હે, હવે આપણો વારો હે.
ઓલું છે ને જલસા.
હાય બ્રો.
ક્યાં ભાઈ તમે યાર ભીડ, તમે વાવડ સાંભળે તો પછી શું ફચકી આફ્રિકા ડાયરેક્ટ?
આફ્રિકા આવું. હાલો હો, અહીંયા તા મેં અહીંયા હાલ સમાજ ઓળખતો.
તો હું હાલો ચાલુ, મારું અહીંયા કાંઈ કામ નથી. મને લાડો કરવાનો હતો પણ હું અહીંયા બાલ કપવા આવ્યો તો સામે વાળે ના પાડી દીધી.
ભલે શેઠ.
ભલે હાલો ભાઈ આવજો. સેવા બહુ સારી થાય અહીંયા. કેમ હો બોલા ભાઈ, મજા ને? અરે વાહ, તમે હમણાં વાત સાંભળી ખાચા પડી ગયા તમારા માથામાં. હે ઝપટ કાપી દો. હાલ આપણા બાલ થઈ ગયો ઘણું મોડું. હા એ સવાર તુનો ભાઈ કને અપોઇન્ટમેન્ટ લઉં પણ વારો જ નથી આવતો. આમ ના કરતા યાર તમને ગરીબ માણાથી ફટાફટ બાલ કાપીને તો નાખ જાય ઘરે હવે, બરોબર ને? હા તારા જેવો કાપી દે. હારો લાગો કે ગરમ નથી લાગતું?
લીલો 4 નંબર બસ કાટ.
આ લીટો રહ્યો ઈ તો ખપશે હો મારે અહીંયા. હા હા ઈ રહ્યો
હા હા હા, એના ઉપર તો બધી ફિલ્મ છે.
ઈ તો ખપશે આપણે તો. થઈ ગયા છે ઘરે, જલ્દી ફટાફટ મસ્ત મજાના બાલ બાલ કપાઈ દીધા. હવે બાલ કપાય એટલે નાવાનું તો આપણે થાય જ છે. જલ્દી નાતા આવી ફટાફટ કામ પતાવી અને બેસી જઈએ જમવા માટે. ચાલ થઈ ગયા છે એકદમ નાહી ધોઈને તૈયાર. હવે લાગી ભૂખ, બની ગયું.
ખાવું લાલ મંદિર કાંઈ વાટ જોતા ગયા, મોડું થઈ ગયા છે અમને.
ઓહો થાકી ગયા. મોડો થઈ ગયા.
અને ખાવું હો.
બની ગયું ને જમવાનું? શું બનાવ્યું? માખણ મરચા રોજ બનાવવાના યાર, આમ દોડી હાલે. તમે ખાધું બાપા?
ના આવે છે તમારે વાત જોતા જ.
કાંઈ નથી બનાવ્યું. રસ હે કે નથી?
હા, સેપા ગરમીને કામ ખસો એટલે શાકે એની પે આવે, ખાતા નથી કોઈ.
ભૂખ જ નથી લાગતી આ ગરમીમાં.
તો પાણી પી પીને ભૂખ નથી લાગતી.
આમાં રસોઈ બનાવી રાખો તો કે ખાય એની પે પે પછી ઊભા થવું જોઈએ કાં ખાવું.
રોજ તો બનાવતા ને રોજ ખાતા તો બનાવ. આ ખમ જેવા આવ્યા તો બધા પે પે કામ કરતે આ બનાવે તો પે
ના ના ઈ તો પે નથી પે.
હશે થેલામાં આવી.
ના હવે નથી, હવે બે ત્રેક છે.
રાજી આજ મગજ તપી ગયું લાગે, ગરમ લાગે.
એ કોક ના હવે હલાડ હલાડ.
હાલે રાખે. આ લગન ગાણ હોય ને એટલે શું બધી જગ્યાએ પછી વરાય નહીં ને અડધા તો હોય એવા નંગ ને પછી બધું કરવું પડે.
તો
કાંઈ વાંધો નહીં, જલ્દી થઈ ગયા કા? જમી લઈએ અત્યારે પછી જોઈ શું થાય. આજ બાલ કપાય ખબર પડી ગઈ ને?
સેટ કરાવી.
હા, આજ પહેલી વાર ખબર પડી કે બાલ દાઢી સેટ કરાય, નકર ખબર ન પડે, એવા ને એવા પડ્યા હોય લાંબા ટૂંકા. આજ તો મેં કીધું નથી કે બાલ બાલ કપાય તોય ખબર પડી ગઈ.
હા, વિજય મેં ભાઈ એની ગયો નહીં તે દુકાન આડી દઉં નહીં તો બાલ કરાવવા ગયો.
આજ મેં કીધું ફ્રેશ ફ્રેશ થતો, ટાઈમ નહોતો મળતો, આજ હાલ્યું જ જાઉં મેં કીધું.
હાલી ગયા.
ને પછી આમ ને આમ એક બીજી બાકી હોય ને પછી મજા ના આવે. આપણાને 4-5 દિવસ સેટ થાય, નવા બાલ હોય ને આમ નવા નવા કપા મજા જ ના આવે કે ખરાબ જ લાગી ખરાબ.
બાલ બાલ કોઈ પણ કપાવે ને તો 10 દી વાહે સેટિંગ થાય.
હા, 10 દી મોર કરાવવું જ લેવાય. હજી તો વાર હે એટલે કાંઈ વાંધો નહીં. કોણ ખડખડ કરે? બિલોડ. અને હા, ટાઇલ્સ ઉપર પથરાઈ ગઈ છે, સાફ કરો ને બાકી. સેમ ટુ સેમ આ ટાઈપની જ છે, જોઈ શકો છો. મેચિંગ મેચિંગ થયું ગઈ ને આજે પરફેક્ટ.
લાઇનિંગ થઈ ને ટાઈપ નથી સરખી લાઈન આવી ને બધી.
પપ્પાની ચપલું મેં પહેરી લીધી, મારી પહેરી ગયો વિવેક. વિવેકની જ હતી, મારી બીજી પડી અહીંયા તો દેખાતી નથી.
કાલો કોદની છે આ બધો, કાલો કોદની છે, અચરો કચરો રહ્યો ને લગાડશે ને કાલે.
હા, અહીં નથી લગાડવાની, કાલ હું લગાડશે.
એટલે રેતી ઓછી ઓછી મગાવી છે કે રેતી ભરવા ગાતા થોડા
અને હાંજે પગ વાત ના ઉભે દીકરા થોડો
ઓ વિવેક કયો રેતી ભરો ગોતોય ભણતો હતો, નીચે ગયા ફસી ની.
એ વાટા ભરવા પડશે ને થોડો.
હા હાલો તો જમી લઈએ.
નીચી ઊંચી. આમાં કામ સાચે વિચાર કાણ પાર્સલ લવ્યું છે.
આ ઈ છબી મગાવી હતી વિવેક આવ્યો, શેની છબી હે એ ખબર નથી.
હું એ ભાઈ ખોલશે, એ મેં ખોલતા તો
મેં કીધું રાખજે ઘરે જઈને આપણે ખોલશું. ઓનલાઈન મગાવી, હવે જોઈએ શેની હે એ કહેતો નથી કે હે
એટલે આમાં આમાં લગાવવાની છે ઘરમાં.
આ 100 પીસ હશે કે હવે કાંઈક છબી બબી હે, મને તો ખબર નથી. એ કહેતો તો એ કે કાંઈક મગાવી.
રેતી વાહે બંગો
હા હાલો આવી જ જાઓ.
હા, કાલ દૂધ જ ગયો.
કંકુતરી લખવા જવાની છે, જમી તો લીધું, હવે લખતા આવી, થોડોક આંટો મારતા આવી. વિવેક તો ગયો ને
વિવેક આજ મજા નથી બચારા, આજ ગયો એને જાવો હતો પણ તો એ રેતી લેવા ગયા એટલે એ
તો એ રીતે ઉપર મૂકી દીધું.
રેતીને ભરી જ નથી સોરા જૂતા બધા.
જવરાણું સૂર્ય ભરીએ, સૂર્ય જ ભરી હશે પણ હું એટલે જાવું ના હંગે ન કઈ જાનારો તો તું જાતો આવજા, ચક્કર મારતો આવજે.
મજા નહોતી આવતી એટલે વહેલો વરું હોય દુકાનેથી. તું આંટો મારતા આવી, કંકુતરી બંકુતરી લખવાની હોય.
હો
આપણી હેન્ડ રાઇટિંગ એકદમ મોતીના દાણા જેવી, ડાયમંડ જેવી. સમૂરી સારી નથી, મસ્તી કરું. જોતા આવી, લખાવશે લખશું, ના હાલી આવશું. વાહ કહો, વાહ વાહ, કપાટ આવ્યો હે.
Viju mata લેતો જા.
હા હો હા,
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
જય માં મોગલ.
આપણી ગયા પણ કંકુતરી થોડી ઘણી લખવાની બાકી હતી, ફટાફટ લખી ને આવી ગયા છીએ ઘરે. તો અભી હમ સો જાએંગે. તો વ્લોગ કરી દઈએ પૂરું. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યો તો ફટાફટ કરતા આવો. અને બસ હવે થોડાક જ દિવસ છે, શોપ પર કાઢી લઈ, સિઝન છે એટલા માટે. પછી આપણે ક્યાંક નીકળશું, તમને મોજ મજા કરાવશું. પાછા ડેલી વ્લોગ આવી જશે. હમણાં થોડુંક ટાઈમનું સેટિંગ નથી થતું એટલે વ્લોગ થોડાક લેટ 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 થાય છે, પણ બસ થોડાક જ દિવસ છે, 5-6 દિવસ છે, લગ્નગાળો પતી જાય એટલે ફરીથી આપણે રેગ્યુલર જોડાઈ જઈશું. બજારમાં ફરશું, બધાની મુલાકાત લેશું, તમને ફૂલ કોમેડી કરાવશું. હસાવવાની જવાબદારી અમારી, લાઇક, શેર, કમેન્ટ કરવાની જવાબદારી તમારી. સબસ્ક્રાઈબ કરતા આવજો. જય શ્રી રામ.